બનાસકાંઠાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં ભારે વરસાદ અને પવનને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. હજારો હેક્ટર જમીનમાં ઊભો પાક પાણીમાં ડૂબી ગયો છે, જેના કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આ આફતથી ખેડૂતો એટલા નિરાશ થયા છે કે તેઓ કહી રહ્યા છે કે આ નુકસાન અમને 10 વર્ષ પાછળ ધકેલી દીધા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ અને વાવાઝોડાએ તબાહી મચાવી છે. થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના આકોલી, ડોભા, પોનેસડા અને સાબા જેવા અનેક ગામોમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 8 દિવસ વીતી ગયા હોવા છતાં પાણીનો નિકાલ ન થતાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેડૂતોની મહેનત પાણીમાં ફરી વળી છે. ખાસ કરીને આ વિસ્તારના બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. પપૈયા, દાડમ, આંબા, ખારેક, ચીકુ અને જામફળના સેંકડો વૃક્ષો જમીનદોસ્ત થઈ ગયા છે. આ ઉપરાંત મગ, મઠ, ગુવાર, બાજરી, જીરું, એરંડો અને રાયડા જેવા પાકો પણ સંપૂર્ણપણે નાશ પામ્યા છે. ખેડૂતોની કમાણી અને વાવણી માટે કરેલો ખર્ચ બધું જ વ્યર્થ ગયું છે. આ વિસ્તારના ખેડૂતો મુખ્યત્વે વરસાદ અને ભૂગર્ભ જળ પર નિર્ભર છે, પરંતુ વારંવારની આવી આફતોએ તેમની કમર તોડી નાખી છે. ખેડૂતોની એક જ માંગ છે કે સરકારી સહાયની જગ્યાએ પાણીના નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરવામાં આવે. વરસાદ અને પાણીના ભરાવાને કારણે માત્ર પાકને જ નહીં, પશુધનને પણ ભારે નુકસાન થયું છે. થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં હજારો પશુઓના મોત થયા છે. ખેડૂતો માટે દુધાળા પશુઓ તેમની રોજિંદી આવકનો સ્ત્રોત હોય છે અને તેમના મોતથી ખેડૂતો વધુ હતાશ થયા છે. અમે કેટલાક અસરગ્રસ્ત ખેડૂતો સાથે વાત કરી.
મારે વરસાદના કારણે પૂરેપૂરું અત્યારે 80% નુકસાન છે. બાગાયતી ખાત હો કે હોય કે પપૈયા હોય, એરંડા હોય, બાજરી બધું નષ્ટ થઈ ગયું છે. અને ગામ આકોલી હોય કે પોનસડા હોય, ઢોબા હોય કે બધી જગ્યાએ અત્યારે પાણી હાલ તારીખમાં ભરેલ છે. તેના માટે તંત્ર લાગે અને અમને પૂરેપૂરું એનું છે વળતર આલે, એના માટે અમે સરકાર પાસે મોગ કરીએ છીએ.
પ્રથમ તો પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા વિસ્તાર સુધીની મુલાકાત લીધી એ બદલ. અમારા ખેતરની અંદર બાગાયતી પાક કરેલો છે અને ખરીફ પાક પણ કરેલો છે. તો બાગાયતી પાકની અંદર પપૈયા હતા, દાડમ હતી અને મગફળી છે. આ બધા પાક પૂરા પાણીમાં ગરકાવ હોવાથી પાણીનો નિકાલ કંઈ થતો નથી, પાણી નીચે ઉતરતું નથી, પાણીના તળ ઉપર આવી ગયા છે. વરસાદ અતિ ભારે પડ્યો હોય, વરસાદ અને વાવાઝોડા હારે વરસાદ અતિવૃષ્ટિ 100% થઈ એમ, અને પાણી પૂરા ગરકાવમાં લગભગ 2-2 ફૂટ 3-3 ફૂટ પાણી ભરાયેલા ખેતરની અંદર, દરેક વિસ્તારની અંદર, અમારા આકોલી ગામની અંદર. તો એ પાણી કોઈ હાલ નિકાલ થાય એમ છે નહીં, નથી નીચે ઉતરતા, તળ ઉપર આવી જાય એવું લાગે અમને તો. અને સરકાર પાસે અમે એટલી જ વિનંતી કરીએ છીએ ખેડૂતો કે અમને પૂરેપૂરું સર્વે કરી અને વળતર આપે એવી બધાની આશા છે ખેડૂતોની. અને બાગાયત પાક અને ખરીફ પાક બંને 100% નિષ્ફળ છે. એ તો દરેક ખેતરની અંદર સર્વે કરશે ત્યારે માલુમ પડશે એમને. પણ હાલની તારીખમાં ખેડૂતોનો રાતાપણે રોવાનો વારો આવી ગયો છે. અને આગળની સિઝન પણ અમને તો એવું લાગે છે કે આ 2-2 ફૂટ પાણી અત્યારે ભરેલા, દિવાળી સિઝન, આમાં શિયાળુ સિઝન 2 મહિના જ રહ્યા છે, તો ત્યાં સુધી આ પાણી ઉતરશે નહીં. અને પાણી ઉતર્યા પછી પણ ટ્રેક્ટરો આમાં ચાલશે નહીં, કારણ કે પાણીના ભેજ ભેજવાળી જમીન થઈ ગઈ એટલે ટ્રેક્ટર ઉતરી જાય, એટલે લગભગ અમારી શિયાળુ સિઝન અમારી નષ્ટ છે એવું દેખાઈ રહ્યું છે અમને.
નુકસાનનો તો કોઈ પત્તો છે ને, અમને તો કોઈ હુજતું છે નહીં હવે બિલકુલ કોઈ. હવે એકલું પાણી છે ને અનાજ તો કોઈ દેખાતું નથી, બધું બળી ગયું, ડૂબાઈ ગયું. કોઈ પાણીની અંદર કોઈ પાંદડો કોક દેખાય છે, બળી ગયું, બળતો જાય ને દેખાતો જાય ને હરી ગયું, માથે ગંદકી થઈ ગઈ બધી. કોઈ પણ વાળા વિસ્તારની અંદર અમને કોઈ આજ હુજતો નથી. આજ તો શું હુજે, પણ શિયાળુ અમારો પાક નહીં થાય. કોઈ ખેતર મેં ખાલી નથી, અમારે કોઈ શેઢો હેડવાનો નહીં, રસ્તો નહીં, પોંજણા જવાનો રસ્તો નહીં, આકોલી જવાનો રસ્તો નહીં, ઢોભા જવાનો રસ્તો નહીં. પાણીનો બધો વિસ્તાર આખો ભરાઈ ગયો છે. અમારે પાંચ ગામની અંદર પૂરેપૂરો પાણીનો વિસ્તાર છે એકલો, કોઈ ખેતર આમ નહીં, કોઈ ખેતર બાકી છે એવું. અને કોઈ પણ અમારો અનાજ રહ્યો નથી, ધોવા માટે ઘાસ નથી રહ્યું બિલકુલ. અને ખાવાને અમારે દાડા પારલે ને ચણા લાવી લાવી અને છોકરાને નભાડી અને ઓછા ધોરોમાં ઊભા રાખી રાખીને કોઈ ટેકરી હોય અહીંયા રાખી રાખીને ખબર આવી છે. આજ સુધી મેં રોધ્યો નથી. અમારી સરકારે પણ કોઈ અમારે કોઈ સરકારી માણસે આવીને આમ કીધું નથી કે તમે આજ લઈ જાઓ, કોઈ લઈ જાઓ, આજ સુધી હજી. અને આ હવે કોણ છે એ આયા ભાઈ એટલે આયા છે, આ મને પૂછે છે એટલે હું એને જવાબ આપું છું કે આ મારે કોઈ પરિસ્થિતિ ઉનાળુ શિયાળુ કોઈ મારે પર પાક થવાનો નથી હોય. અને આ પાણી બારે મને ક્યાં કાઢો તો પણ અમારું છોકરા બાળ બચ્ચા અમે નભાડી શકો, પણ નકા અમારા પાસે કોઈ પણ અમારો માલ નથી રહ્યો. અને હવે સૂર્ય ભગવાન આગળ વિનંતી કરો છો કે સરકાર તો ન બચાવે, ભગવાને ન બચાવ્યા તો સરકારે બચાવતી છે નહીં, પણ હવે કોઈ સહાય મને આપો અને તે બહાર કાઢો, તમારા બચ્ચા બાળ બચ્ચા નભે તો અમારો જીભ કાઢવો છે. અમારો ધન ગયો, ઘાસ ગયો, ઢોર ગયા, કોઈ પણ અમારું રહ્યો નથી હવે. અને બેઠા તો ઢોર મરી ગયા, ખેંચાઈ ગયા બધા, ખોટો ખોટો ઓછા મોનાળ કરી કરીને પાણી સડ્યું એટલે મરી ગયા છે. કોઈ પણ અમારા પાસે કોઈ નથી.
સરકાર દ્વારા નુકસાનનું સર્વેક્ષણ અને વળતર આપવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોની માંગ તાત્કાલિક રાહત, ખાસ કરીને પશુઓ માટે ચારાની વ્યવસ્થા છે. વહીવટીતંત્ર અને રાજનેતાઓ અસરગ્રસ્ત વિસ્તારોમાં મદદ માટે પહોંચી રહ્યા છે, પરંતુ ખેડૂતોની વેદના દર્શાવે છે કે તેમને માત્ર તાત્કાલિક રાહત જ નહીં, પરંતુ ભવિષ્યમાં આવી આફતોથી બચવા માટે કાયમી ઉકેલની જરૂર છે. સરકાર આ ધરતીપુત્રોની હૈયાવરાળ સાંભળીને કાયમી નિકાલ માટે નક્કર પગલાં ભરશે તેવી આશા છે.